નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું PM Awas Yojana એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજના 2024ની લિસ્ટ ચેક કરવા વિશે કે મિત્રો, આ પીએમ આવાસ યોજનામાં જે જે કેન્ડિડેટના જે ફોર્મ મંજૂર થયા છે, અરજી મંજૂર થઈ છે, એમનું લિસ્ટ ક્યાંથી ચેક કરવાનું રહેશે, એમના વિશે મિત્રો આજના વિડીયોના માધ્યમથી અમે આપને મિત્રો ડિટેલમાં માહિતી જણાવીશું. બસ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, આ PM Awas Yojana એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજનાની લિસ્ટ ચેક કરવા માટે આપે ગ્રામીણની અધિકૃત વેબસાઇટ પર જવાનું રહેશે. એમની વેબસાઇટનું નામ છે pmayg.nic.in પર જવું પડશે. આ પછી હોમ પેજ પર તમારે એક નવું પેજ ઓપન થઈ જશે, જેમાં તમારે આવાસ સોફ્ટના વિભાગ પર ક્લિક કરવાનું રહેશે. તેના પછી તમારે રિપોર્ટ પર ક્લિક કરવાનું રહેશે. તેના પછી તમારે જ્યારે તમે રિપોર્ટના વિકલ્પ પર ક્લિક કરશો ત્યારે તમારી સામે rhreporting.nic.inનું નવું પેજ ખુલશે, જ્યાં તમારે સોશિયલ ઓડિટ રિપોર્ટ પર જવું પડશે અને વેરિફિકેશન માટે લાભાર્થીની વિગતના વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. આ પછી તમારે નવું પેજ તમારી ડિસ્પ્લેની સામે ખુલશે, તેમના ઉપર તમારે ફિલ્ટર પર ક્લિક કરવાનું રહેશે. તે પછી તમારે ત્યાં તમારું રાજ્ય પસંદ કરવાનું રહેશે, જિલ્લો પસંદ કરવાનો રહેશે, તેમજ બ્લોક નંબર પસંદ કરવાના રહેશે. આ પછી તમે કયા વર્ષની ગ્રામીણની યાદી જોવા માંગો છો તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. આ વિકલ્પ પસંદ કર્યા પછી તમારે કેપ્ચર કોડ દાખલ કરવાનો રહેશે. કેપ્ચર કોડ દાખલ કર્યા પછી મિત્રો, તમારે સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ તમારે આ PM Awas Yojana એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજના 2024ની પ્રોપરલી લિસ્ટ દેખાશે. તેમની ઉપર જઈ ચેકઆઉટ કરી શકશો મિત્રો કે જે જે કેન્ડિડેટ એટલે કે જે જે અરજદારે આ PM Awas Yojana અંતર્ગત લાભ લેવા ઈચ્છતા કેન્ડિડેટે અરજી કરી હશે, જો તેમના મંજૂર થયેલા હશે ફોર્મ તો તેમનું નામ ત્યાં દેખાડી દેશે.